અત્યારમાં વાગ્યા છે સવારના સાડા સાત અને આપણે કામ છે જે થોડુંક કામ હોય ને એમાં વાર બહુ જ લાગે. આપણે થોડાક ચણા વાવ્યા હતા ઓલા દેશી, એટલે એમાં તો આપણે ખબર છે વાવવામાં જ ઓલું થયું હતું થોડુંક, તો કાંઈ બહુ હતા નહીં. અને હવે આપણે કાઢવા ટાણે એ પ્રશ્ન થાય કે એટલા હાટું ઠેસર બોલાવી તો એ ચણા જ બધાય ખાલી ઠેસરના દેવામાં વયા જાય. એટલે એમ પપ્પા કે હવે કંઈક આપણે ઘરે જ ગમે એમ કરીને સાફ કરી નાખશું, જી થાય હવે વાવ્યું હોય એ તો આપણે સમેટવું તો પડે જ. ત્યાં તો દેવાંશીને પપ્પાએ નંદીને છૂટો મૂક્યો, નંદીને છૂટો મૂકીને તો એને મજા આવી ગઈ મસ્તી કરવાની.
એકલા દાબા દાબ હવે.
હજી આપણે વાહિંદુ બાકી છે, જો દેવાંશીને પપ્પા ભેગું કરે છે પછી વાહિંદુ કરી નાખી. એની મા એની મા પાસે દૂધ પીવા ગયો જો હવે
એને મજા આવી ગઈ. હવે ગયો અત્યાર લગી તો ઠેકડા જ માર્યા.
નંદી.
હાલ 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 હાલ.
હજી નંદી આપણો બે મહિનાનો થયો છે. હમ હમ ઈ તો હમણાં મારશે પાટું. મરચીનો રોપ છે થોડોક, પણ અત્યારે રોગનું પ્રમાણ એટલું હોય, આપણે બધા એમ કે ઓર્ગેનિક ખેતી કરવામાં, ઓર્ગેનિક ક્યાં કરવા જવું જોવો.
કુકડ આવી ગઈ જો.
એટલે આપણે તો અત્યારે આમાં ગૌમૂત્ર જ છાંટવું છે, હજી કઈ નાખ્યું જ નથી, ઓર્ગેનિક જ છે.
હા,
પણ હે ને લ્યો ફુવારો થઈ ગયો બંધ. નહીં
કઈ વાંધો નહીં, એને હે ને ઓમ છંટકાવ કરી દેવા.
તોય હાલે, આપણે ક્યાં જાજુ છે. આ છે ગૌમૂત્ર, આપણે અત્યારે ગંગાને દોઈને તે લઈ લીધું, આમાં થોડુંક પાણી નાખ્યું છે અને ભેગું ગૌમૂત્ર, એટલે હે ને આમાં જીવાત હોય ને આવતું હોય એટલે
હોય જ અહીંયા ઓત થઈ જાય અને થોડોક ભેજવાળું વાતાવરણ રહે ને એટલે એની હિસાબે કુકરનું પ્રમાણ તો રહે જ.
હા હમ
એ ગૌમૂત્ર સાઈટું હે ને એટલે રેડી થઈ જાય.
થઈ જાય. આપણે
હાવ નવરાવી જ દે તું છોડવા.
એ તો નવરાવી દે ને એટલાક મેં તો હસવાય જ. પછી અહીંયા મારે જોવું જોઈએ ટમેટી ઉગ્યું કે રીંગણી કે હું લારી દી હાચવવાનો એમ.
હવે ઉપાધ નહીં, પલારી દીધો અને પીએ ગયો.
આના મરચા ખાવ.
મુરિયામાં મુરિયામાં પી ગઈ.
હા, અને આના આપણે મરચા ખાવાના છે. આનો હજી આમાં હા હવે આ તો ખડ ઉગ્યું છે, હજી રોપ નથી દેખાતો આપણે વાવ્યું. અહીંયા આપણે ટમેટી રીંગણી
હવે દેખાય, એ દેખાય જો કોટા જો રિયા ઝીણા ઝીણા.
અહીંયા દેખાય છે જો. એ બે દીમાં ઉગી જાય એટલે આપણે હે ને કોથરો ઢાંક્યો એટલે તડકાનો નીકળી જાય ને ત્યાં લગન કોથરો ઢાંકશું. હા, દેખાય છે આમ છે છે. પાણી પાઈ દો અત્યારે. આજનો દી હજી બે દી ભલે ઢાંકેલો રે.
આજ આખો દી રહે ને એટલે નહીં વાંધો આવે.
અને આમાં આવી રીતના કોથરો ભીનો કરીને ઢાંકી દીધો હતો. આમાં રોજ જોવું પડે, નકર પાસે આમાં ઓલું કેવી જીવાત આવે, પેલા ઉગતો હોય ત્યાં
હા, ખપેડી
ખપેડી આવે, આવી કુકડ આવે, પ્રશ્ન આવે.
ઘણા પ્રશ્ન આવે આમાં. આપણે જે ચણાનું વાવેતર કર્યું હતું, પીરિયા ચણા, એટલે કે આપણા દેશી ચણા, ઓર્ગેનિક ખાતર ઉપયોગ કરીને વાવ્યા હતા, એટલે ખાતર થોડુંક નબળું આવ્યું, એને હિસાબે ઉગવામાં જ આપણે ફોલ્ટ આવ્યો હતો, એટલે જોઈએ એવા થયા નહોતા. પણ તેમ છતાંય આપણે ભજીયા ખાવું અને ડાયર ખાવું એટલે ઘર પૂરતા ચણા થઈ જાય, વાંધો નહીં આવે.
આખું પાણીપુરી ખાવું.
હા, એટલે આપણે જે ખરું કરી નાખ્યું દેશી પદ્ધતિથી. પેલા આપણા ગઈઢા આવી રીતે ગાડા હાકીને, ટ્રેક્ટર હાકીને ખરા તૈયાર કરતા, એટલે પછી ગમે હોય, બાજરો હોય કે ઘઉં હોય કે ચણા હોય, ધોકાવી ધોકાઈને બાઈ ઘઉંને તો એમ કહેતા પૂરાને આમ ધોકાવી ધોકાવીને કાઢતા પેલા. હવે એ પદ્ધતિ તો પોહાય એમય નથી, કારણ કે તો તો ખેડૂને કંઈ વધે એમય નથી. પણ આપણે તો થોડુંક હતું એટલે એટલા હાટું તો ઠેસર તળાવી તો ઠેસર વાળાને મોંઘું પડે ને અહીંયા આપણે મહેનત વધી જાય. એના કરતાં કીધું આને ટ્રેક્ટર હાકી નાખી તો આ બધોય ભૂકો થઈ જાય અને તારવી નાખી અને વાવલી નાખી હતી, જે કાંઈ ચાર પાંચ મણ થવાના એટલા થઈ જાય, તો એ પાંચક મણ તો થાય જ હોય હટક, એના તો ઓછા તો નહીં જ થાય.
હમ
પણ કીધું એક ફર આપણે છેલ્લું કામ છે હવે આ મોસમનું પૂરું, ચણા વઢાઈ, ચણા ખરામાં તૈયાર થઈ જાય એટલે આપણું કામ આ મોસમમાં હકેલાઈ ગયું.
એટલે તો કઉ છું,
હવે આવતા વર્ષનું જોવાનું છે, આવતા વર્ષે આયોજન કરીને
આવતા વર્ષે વાવવાનું તો આયોજન અત્યારમાં હોવરમાં આવીને પેલા ઈ જ નક્કી કરતા હતા.
એ આયોજન થઈ ગયું કે આવતા વર્ષે મરચી વાવવી કેટલી, કેટલો કપાસ વાવવો, કેટલી મગફળી વાવવી, કારણ કે વાવેતરથી કારણ કે વાવેતરનું નક્કી આપણે અત્યારથી કરી રાખી તો જ આપને દઈ સૂજે, બાકી પછી વાવવા ટાણે વર્ગી અને ત્યાં આપણે બિયારણ ગોતવા બેહી તો ન મેળાવે. એટલે આપણે અત્યારથી નક્કી કરી લીધું છે કે પાંચક વીઘાની છ વીઘાની મરચી વાવવી છે, બાર તેર વીઘાનો કે વધીને પંદર વીઘાનો કપાસ વાવશું અને બીજી બધી મગફળી વધી વાહે જમીનમાં, એટલે પંદર વીઘાની કદાચ મગફળી થાય.
છ
એમ કરીને બધું આપણું વાવેતર પૂરું થઈ જાય.
પણ એ અત્યારથી આપણે પ્લાનિંગ હોય તો આપણું ભેગું થાય, નકર થાય નહીં. એટલે એ પ્લાનિંગ થઈ ગયું.
આપણે તો આપણો હજી ભાગ્યવાળામાં તો માંડવી જ વાવી છે,
હવે ખેતી અને રમેશભાઈ વાળામાં નહીં નાખીએ, એમ એમાં મગફળી જ વાવી દેવી છે.
કારણ કે કપાસ વાવીને તો કઈ ઓણ બધા એમ કે નબળે વરે નબળું, પણ આપણે ઓણ એમ ભાગ્યું વાવ્યું, એમાં નવ વીઘા જમીન છે, એમાં સાડા ચાર થી પાંચ લાખ નું ઉત્પાદન એમાં આવશે અમારે.
હા, એમાં સારી ઉત્પાદન થઈ ગયું, એટલે એમાં પાછું મગફળી જ વાવી દેવી છે, એટલે એમાં ઉત્પાદન એમને જળવાઈ દે.
અને કપાસ વાવીને તો કઈ વધતું નથી એમાં, અમને ખોટી મહેનત જાય છે એમનેમ. એટલે આપણે હવે એમાં
એટલે જમીન નબળી પડે છે, કપાસ એને અનુકૂળ નથી, મેન વસ્તુ તો.
હમ મગફળી એમાં સારી ઉતરે છે, એમાં થઈ હારી, કેટલી થઈ આપણે વીઘે એમાં હારી થઈ.
હા, હિતાવી હિતાવી મણ મગફળી થઈ અને વગર દવાની કઈ તો હાલ એક ફરજ આપણે દવા છાંટી હતી એમ.
હા, જે મજૂરી જોઈએ ઈ જ જોઈએ, એટલે આપણે બીજો કઈ ખર્ચો એમાં લાગ્યો નથી.
અને આમાં કઈ નક્કી ન હોય, થયે બધું વખાણ થાય.
હમ
આપણે ત્રણ વર્ષ મોર કપાસમાં ઈરુનું પ્રમાણ આવ્યું હતું, એટલે આપણે કીધું હવે ઈર કપાસ નથી વાવવો અને મગફળી વાવવી છે. તો મગફળી વીસ વીઘાની વાવી હતી, તો વીસ વીઘાની મગફળી ખાલી બસો થી અઢીસો મણ થઈ, એટલે દસ બાર મણનો ઉતારો દીધો હતો. એટલે થયે ખબર પડે ભાગમાં શું હોય તમારે અને શું થાય પછી થયે પછી ખબર પડે.
હા,
આપણે અત્યારથી નક્કી કરી દે કે આ વાવી તો ન હાલે. પણ એક નક્કી છે કે આવતી સાલ કપાસમાં ગુલાબી ઈયળનું પ્રમાણ નહીં આવે, એ અત્યારથી આપણે કહી શકીએ. કારણ એનું કે ઓણ સાલ આપણે થેટ લગી જે કપાસ રહ્યા ને એમાં ઈરુનું પ્રમાણ નહોતું, અને અત્યારે ઈરું ન હોય ને એટલે એનું જીવન ચક્ર તૂટી જાય, અને જીવન ચક્ર તૂટે એટલે પોર આપણે વરસાદ થાય અને વાતાવરણમાં ભેજ આવે ને, અને ભેજ આવે એટલે એના ફૂદા જ ન એક્ટિવ થાય, એક્ટિવ ન થાય એટલે ઈરુનું પ્રમાણ ઘટે. જે વર્ષે ઈરું વધારે આવી હોય ને એના આગલા વર્ષે વધારે આવે, આ વર્ષે ઓછી આવી તો હવે આવતા વર્ષે એનું પ્રમાણ ઘટી જાય. એટલે કુદરતી રીતે ઓણ આવી જ નથી અને પોરાય નહીં જ આવે. એટલે કપાસ વાવવો હોય ને તો એને બહુ કાંઈ જોખમ નથી, વાયવા જેવો ખરો એમ.
હાલો હવે તમે આ હાકો ટ્રેક્ટર.
આપણે
ઠેસર આવે ત્યાં તો તમે આમાં ચણા પીસી નાખશો.
આપણે ગોળ ગોળ નથી ફેરવવાનું, જાવા દેવાનું આવવા દેવાનું, કારણ કે થોડુંક હોય ને એટલે પછી ગોળ ફેરવવામાં તો આમાં તાલપત્રી તૂટી જાય.
હા, ઠીક, રિવેસ લઈ. હમ
આવી રીતે હાકી નાખીને તોય આપણે તો આને પેસવાનું કામ છે.
આપણે બેહી ગયા ગાડામાં, ઓલું ભજન નથી આવતી, હરી તું મારું ગાડું ક્યાં લઈ જા કાંઈ ન જાણું. અત્યારે આપણું ગાડું ક્યાં જાય છે ને ઈ હું જાણું છું, બાકી ભગવાન આપણું ગાડું ક્યાં લઈ જાય ઈ તો આપણે કોઈ જાણી શકતા જ નથી, માનવ સહી. એટલે એટલે આપણે ભરાઈ ગયા છે કાબુલી ચણા. આપણે ભાગ્યા વાળાને ભાગ્યું દીધું હતું, હવે ભાગ્યા વાળાને જાવું છે, એટલે આ ગાડું જાય છે આપણી ઘરે. એટલે જોખીને આપણે સંભાળી લેવાના, નાના કરવાના છે, પેકિંગ ચાલુ. Devansh પપ્પા ગાડું તો આપણી ઘરે જ જાય છે.
હાલ કે હવે
બીજા છોકરાને બાલ મંદિરે ન જવું હોય એ માટે રોતા હોય ને અમારો દેવાંશ બાલ મંદિરે જવું એટલે રોવે છે, પપ્પા ધરાર મૂકી જ જાવ.
હે મૂકી જાવ કે નથી જવું?
નકે
આજ નથી જવું. હે
નકે બાનું હજી મન માનતું નથી, બા ના પાડે.
આજ નથી જવું, આજ આને મજા આવે. હા હાલ.
આને અમે ગમે ત્યાં મૂકી આવીને અમારે છોકરા ત્રણે ત્રણ એવા ભગવાનની દયાથી છે કે ટકી જ જાય એમ.
હા, એને જવાનો જ હરખ હોય અને બીજાને આવવાનો હરખ હોય.
હા, એવી ભગવાનની મહેરબાની કા દેવાંશ?
કે આમ જો કે દાદા કીધું
ટાટા. એટલે આપણે ઉનાળામાં તો બહેનોને તો એટલું કામ હોય ને કે ફ્રીજ ન હોય, એમ થાય કે ઉનાળા નવરા હોય, ઉનાળામાં થાવ નવરા ન થાય, બધું સ્ટોરેજ કરવાનું ઉનાળામાં જ હોય,
સીઝન ને સીઝન નું હોય ને
ઉનાળામાં જ હોય. જો મસાલા તૈયાર કરવાના, અથાણા કરવાના, દહીણા કરવાના, ડાયરું કરવાના, ટોટલી કામ ઉનાળામાં હોય. ગોદડા કરવાના, હે ધાણા જીરું બધું મસાલામાં આવી જાય ને એટલે.
ધાણા જીરું.
અને આપણે હવે આ દહીણા થઈ ગયા છે, આજ એક કોઠી બાઈએ ભરી દીધી સવારે, હવે બીજી કોઠી ભરવાની છે, એટલે એટલા જ રહ્યા સારવાના પૂરું.
ખરું ને હવે.
પછી આપણે ચણાનું કામ કરવાનું છે ને કાબુલી, એમાં ક્વોલિટી કરીને પેકિંગ કરવા છે.
હા, એ વાત સાચી,
એટલે મેં કીધું દેવાંશી પપ્પા કે આજે આપણે મૂકી દઈ માર્કેટિંગ કરવા. મેં કીધું આજ નથી મૂકવું, નકર પાછી ક્વોલિટી નહીં કરવા દે ઓર્ડર લખવા વાળા.
એ વાત સાચી.
એટલે મેં કીધું આ દહીણાનું કામ પતવા દો, પછી ચણા લઈ, એટલે પછી એને કાલથી હવે આપણે એમાં જવા જારવાનું છે, ક્વોલિટી કરીને પેકિંગ કરતું જવાનું. ઘરે જોખી જોખીને પેકિંગ કરતા હોય એટલે વાર લાગે ને.
હા,
લઈ જા દહીણા થઈ જાય. દહીણામાં કઈ હવે તો સુવિધા આવી ગઈ, કઈ વાર લાગે એમ છે નહીં, ચક્કી મારેલા જ હોય, કઈ છે જ નહીં, કાકડો નથી, પૂતરું નથી, કઈ નહીં.
ચક્કી મારેલા જ હોય કમ્પ્લેટ.
આ તો ખાલી મન વિશ્વાસ સારવાના. આવી કણકી હોય ને કોક કોક જોઈ નીકળી જાય ઝીણો ઘઉં. અને મેં તો અત્યારે ખાલી ગોતી હાથ દીધો, એટલે એટલે કોક દીક વાત કરે ને તો એમ થાય કે મેં ઘઉં સાફ કરાવ્યા હતા.
એ વાત સાચી, નકર બાય જ કર્યા બધા.
ભાઈ
આ છે શેનું બાસકું?
હા
એ તો મેં કીધું આ સેલું બાસકું ગોતીડે હાથ એને જ કહેવાય ને, આ સેલું બાસકું એટલે બાને એમ ન થાય ને મારે વહુએ દહીણું ન કરાવવા લાગ્યું.
હા
એટલે એવું નથી, પોર પાલકડા ગયા તા મેં એકલી કોઠી ભરીને તૈયાર કરી રાખ્યા હતા. પણ બા હોય તો આપણે ઉપાધિ ન હોય, બા કરી નાખે આવું બધું કામ બા જ કરે. આપણું દાપણ એટલું કે રસોડામાં નો આવે, રોજ પગથિયે બેહી માવ માવ કરે, એટલે આપણે સમજી જવાનું કે બેન દૂધ પીવા આવી ગયા છે.
હમ
જો બોલે જ બંધ નહીં થાય જ્યાં લગન દૂધ નહીં આપું, એટલે દૂધ આપી દઈશ ને એટલે પીન મેળી ઉપર ચડી જાય.
હા, વહી ગયા.
પી લે.
અને ને આપણે ક્યાંક ઓલા જન્મની હશે લેન દેન, બાકી આપણે પાડી નથી, પણ આપણે ગંગા વ્યાણી એટલે ઈ આવવા માંડી, એટલે હું એને દૂધ આપવા માંડી, એટલે આપણે થઈ ગઈ પાડી હોય એવો નાતો એમ થાય કે આપણે પાડી છે એમ.
આપણે પીરિયા ચણા દેશીનું વાવેતર કર્યું હતું
પાણીપુરી ખાવ
અને દેશી પદ્ધતિથી આનું તૈયાર કર્યા છે, કારણ કે આની માથે થ્રેસર તો આપણે હાંક્યું નથી, ટ્રેક્ટર હાકીને કર્યા તૈયાર અને વાવલીન હાવ ઓર્ગેનિક કઈ ન હકાય, પણ ઓર્ગેનિક એટલે આમાં આપણે કોઈ જાતની દવા નથી છાંટી અને ખાતરે આપણે ઓર્ગેનિક નાખ્યું હતું, એટલે ખાતર એનપીકે નથી નાખ્યું, પણ તોય છતાં થયા થોડા, પણ સારા હે, વાંધો નથી.
પણ સે ઓર્ગેનિક, ઈ તો આગળના વર્ષનું નહીં ગણવાનું,
હા, આગળના વર્ષનું જમીનમાં દવા ને ખાતર પડ્યું હોય પણ વણ ઉપયોગ નથી કર્યો આપણે.
આમાં નથી કર્યો.
હા, એટલે સારા હે, વાંધો નથી. એટલે આપણે તો કદાચ બે ત્રણ વર્ષ બે વર્ષ ખાવા રાખી દી હાલે, હળે નહીં તો.
હાલે એ તો કઈ સરખા રાખવા પડે સ્ટોરેજ કરી,
અને કોઈને જો જોતા હોય તો પીરિયા ચણાઈ મગવી લેજો, તો ઈ મોકલી દેવું.
પણ જાજા નથી એમ.
હા, એટલા તો માન ખૂટાડી શકશે બધા
અરે પાણીપુરી ખાઈ સિટીમાં જોરદાર.
હોય નહીં તો અહીંયા બસો બસો ગ્રામ પાણીપુરીમાં ખાઈ શકે.
હા, પાણીપુરી વાળા જ છે એ હાચું. ચણા તો જોઈ છોકરા સ્કૂલે જતા હોય નાસ્તામાં ને એમાં આવું કઠોળ જ હોય બધું.
હા, ના પણ હારા હે, વાંધો નથી. એને કોઈ પણ વસ્તુ દવા ખાતર વિનાની હે ને, વિનાનું વાવીને તો એક ફેર પડે કે ઉતારો તમારો કપાઈ જાય. જ્યાં વીસ મણ થવાના હોય ને ત્યાં પાંચ મણ જ થઈને ઉભા રહી, એના વધારે ન થાય.
હા એમ ઉતારામાં માર્યા.
હા, ઉતારો મારે. એટલે દવાનો ઉપયોગ કરવામાં ખેડૂત એમ અચકાતા નથી, કારણ કે દવા ઉપયોગ કરે તો જ ઉત્પાદન થાય છે, નકર ઉત્પાદન ઘટે છે.
અને ખેડૂત ભાવ દેવા નથી, અને ખેડૂત દવા એટલી વાપરે તો ખેડૂત દવા નો વાપરે, ખેડૂત કરે હું?
હા, ભૂખે મરે ખેડૂત તો.
હા એટલે એ આને પેકિંગ થઈ જાય એટલે જેને પાણીપુરી બનાવી હોય ને એ મગવી લેજો.
કાંઈ હા
તો કાલથી ઈ જ કરવાનું છે, ચણાનું પેકિંગ જ.
હા, પછી આપણે સફેદ ચણા, કાબુલી અને પીરા બે ચણાનું પેકિંગ થઈ જાય ચાલુ.
હમ.